તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. અને કેટલાય દી થયા વ્લોગ આવ્યો નથી, તો જરાક મેનેજ કરી લેજો. અને આપણે દુકાનનું કામ હોય એટલે વ્લોગ આપણે ડેઈલી મૂકી નથી શકતા, તો બધા એડજસ્ટ કરી લેજો. અને આપણે આજે એક સત્ય ઘટના વિશે વાત કરવાના હે, જે બનાવેલી નથી, સત્ય હે હકીકત. તો ઘટના કંઈક એવી છે, આપણે 6 થી 6:30 સવારે વચ્ચે દુકાન ખોલવા જાઉં છું, ત્યારે જે અમારી વાછડી છે, જેને હું ઢીંગલી કહું હું પ્રેમથી, નામ પાડ્યું છે મેં ઢીંગલી. તો ત્યાં મેં એક પદાર્થ જોયો કાળા રંગનો, અને એનો આકાર હતો ગોળ જેવો આકાર હતો. એ અગ્નિ વિડીયો હું તમને બતાડી. અને એ પદાર્થ મેં હાથમાં લીધું ને જોયું તો મારા પપ્પાને કહું, હું કહું આ હું બહાર ફેંકી દઉં, હું આમાં શું હોય એ આપણે શું ખબર. એટલા માટે મારા પપ્પા પાસે લઈને ગયો, તો મારા પપ્પાએ કીધું કે જરીક જારે કે ફેંકવો નથી પદાર્થને. અને એની ક્યાંક પહેલાં સાંભળેલું છે યુટ્યુબમાં કે આ ગાયના મુખમાંથી નીકળે, જેને ગૌરત્ન કહેવાય છે અને ગૌમણી પણ કહેવાય. તો એની એ સાંભળેલું હતું, એટલા માટે એ પદાર્થને એના પાસે લઈ લીધો અને પાછું યુટ્યુબમાં સર્ચ માર્યું કે ગાયના મુખમાંથી નીકળે એ સાચું છે. તો એ ગૌરત્ન નામ છે એનું, જે અમારી વાસળીએ અમને આપ્યું છે. આ મિત્રો, આ ગૌરત્ન બધી ગાયોમાં હોતું નથી, કદાચ 1001 ગાયોમાં એકમાં પણ ના હોઈ શકે. આ ગૌરત્ન એટલું અમૂલ્ય રત્ન હોય છે, જે અમારી ગૌ માતાએ આપ્યું છે. આ રત્ન છે એ આ હું વિડીયોના માધ્યમથી તમને અગ્નિ દેખાડું, કેમ કે એ બહુ ઓછું જોવા મળે છે. અને આ વિડીયોના માધ્યમથી હું તમને કહેવા માગું હું કે જો આવું કોઈ તમારા ઘરમાં પણ ગાય હોય અને આવું કંઈક પદાર્થ પાસે હોય તો ડાયરેક્ટ તમે ફેંકી ના દેતા, પહેલાં હે ને વિડીયો યુટ્યુબમાં જોઈ લેજો. મિત્રો, આના વિશે હું તમને 100% ગેરંટી દઉં હું કે આ ગૌરત્ન વિશે ખૂબ ઓછા લોકો જાણતા હશે. જે આપણા વડીલો હોય, પૂર્વજો, એને ખબર હશે, પણ આપણા આ યુવાન પેઢીને ખબર નહીં હોય. તો હું અગ્નિ દેખાડું તમને ગૌરત્ન, બરાબર?
તો મિત્રો, આ ગૌરત્ન છે, જેને ગૌમણી પણ કહેવામાં આવે છે અને હિન્દીમાં કંઈક ગૌલોચન નામ કહેવાય છે આ પદાર્થને, અને આપણે ગુજરાતીમાં ગૌરત્ન અથવા ગૌમણી કહી શકાય. તો આવી રીતના હોય છે, ગોળ આકાર હોય છે ને કાળો રંગ હોય છે. અને જો અમે આને આ હે પિત્તળનું કળશ, એમાં અમે રાખી હઈ. તો આ જોઈ લેજો તમે કોઈ, કેમ કે આ બહુ ઓછા જણે જોયેલું હશે, લગભગ તો ખબર જ નહીં હોય 99% લોકોને કે આને શું કહેવાય. અને માર્કેટમાં બીજા ઘણા બધા ડુપ્લિકેટ મળતા હોય છે પૈસેથી, પણ આ ઓરિજિનલ છે જે અમારા ગૌ માતાએ આપ્યું છે. અને માર્કેટમાં ઘણા કાળી બજાર કરીને વેચતા હોય છે, પણ આપણે આ ઓરિજિનલ છે ગૌલોચન. તો આવી રીતના હોય છે, જોઈ લેજો બધાય. તમારે પણ ગાય હોય અને કદાચ તમારે પણ આવો ભાગ્યશાળી હોવ તમે ને નીકળી જાય ગૌરત્ન, તો ડાયરેક્ટ આ ડિસિઝન ના લઈ લેતા, પૂર્વજોને જાણ કરવી, કેમ કે એને ખબર હોય બધી. અને મિત્રો, આ રત્ન વિશે મને પણ કંઈ ખબર નહોતી, હું તમારી જેમ જ હોઉં, પણ આ મારા પપ્પાને મેં દીધું હાથમાં દેખાડ્યું એટલે એને કીધું, નકર તો હું ડાયરેક્ટ ઘા જ કરી દેવાનો હતો. અને આવી ભૂલ તમારાથી ના થાય એટલે આ જોઈ લેજો ગૌરત્ન, કેમ કે બહુ આ અમૂલ્ય રત્ન હોય છે અને આ અમુક લોકોને જ ઓરિજિનલ જડે છે, બાકી બજારમાં તો ઘણા બનાવેલા ડુપ્લિકેટ મળે છે.
અને આ ઓરિજિનલ છે. તો હું પણ ભૂલ કરી બેસવાનો હતો, તમારા ના થાય એટલે આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું હોઉં. અને વડીલો પાસેથી આપણે કંઈક જાણીએ તો એને વધારે ખબર હોય, પણ કોઈ પૂછતું જ નથી કંઈ. તમે આનું ધ્યાન રાખજો, કેમ કે વડીલો પાસે જે જ્ઞાન હોય એ આપણા પાસે અત્યારની પેઢીમાં હોય જ નહીં. મને પણ નહોતું, સાચું જ કહું છું. આ અમને જઈએ ગૌ માતાએ આપ્યું ત્યારથી મને પણ ખબર પડી, નકર આવું કંઈ મેં નામ પણ સાંભળેલું નહોતું.
તો મિત્રો જો આ મારી ગાય છે, જેને હું ઢીંગલી કહીને બોલાવું હું, જોઈ લ્યો. અને આને જે ગૌરત્ન આપ્યું છે, જ્યારે હું સવારે 6થી 6:30ની વચમાં આવ્યો હતો ત્યારે જો આ જગ્યાએ પડ્યું હતું અને વાસળી અહીં બેઠી હતી. ઢીંગલી, ઢીંગલી, જોઈ ઢીંગલી. તો મિત્રો અગ્નિ જો હું આને નામ લઈને પણ બરકું, ઢીંગલી, આ ઢીંગલી, ઢીંગલી. આપણે નામથી બોલાવીને એટલે આપણી સામું જોવે છે.
તો આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.